નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, હવે સૌથી પહેલાં સૌથી મોટા સમાચાર, તો મિત્રો ખેડૂતો માટે મોટી ખુશખબર આવી છે. જ્યાં મિત્રો, ભારતીય રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે જે આરબીઆઈ બેંક છે તેણે ખેડૂતો માટે એક મોટી જાહેરાત કરી છે, જે જાહેરાતની અંદર મિત્રો રાહતના સમાચાર સામે આવ્યા છે. શું છે મિત્રો રાહતના સમાચાર, તેની પણ વાત કરીશું. ત્યારે મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે હવે ખેડૂતોને કોઈ પણ ગેરંટી વગર રૂપિયા 2 લાખ સુધીની કૃષિ લોન લઈ શકશે, એટલે કે મિત્રો આરબીઆઈ દ્વારા આપવામાં આવશે. ત્યારે મિત્રો, અગાઉ જે આ મર્યાદા હતી તે મિત્રો 1.6 લાખ રૂપિયા હતી. તેમણે કહ્યું છે કે દેશમાં વધી રહેલી મોંઘવારી અને કૃષિ ખર્ચને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. એટલે કે મિત્રો, આપણા દેશની જે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા છે, આરબીઆઈ બેંક છે, તેણે આ મોટો નિર્ણય કર્યો છે. તો મિત્રો, ખેડૂતો માટે ખુશખબર કહી શકાય છે. ત્યારે મિત્રો, આ નિર્ણયથી નાના અને સીમાંત ખેડૂતોને ઘણો ફાયદો થશે. તે પણ મિત્રો એક અપડેટ મળી રહ્યા છે, જે ખૂબ જ મોટા અપડેટ કહી શકાય છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, વન નેશન વન ઇલેક્શનને લઈને કેબિનેટમાં મોટી મોટી ચર્ચા. જ્યાં મિત્રો, ગુરુવારે કેબિનેટની બેઠકમાં મોદી સરકારે વન નેશન વન ઇલેક્શન આ બિલને મંજૂરી આપી દીધી છે. મિત્રો, સૂત્રોનું કહેવું છે કે હવે સરકાર આ બિલને ગૃહમાં રજૂ કરશે. ત્યારે મિત્રો, આગામી સપ્તાહે આ શિયાળુ સત્રમાં આ બિલ લાવવામાં આવે તેવી પણ શક્યતાઓ હાલમાં વ્યક્ત કરવામાં આવી રહી છે. તો મિત્રો, વાત કરીએ તો સૌથી પહેલાં જેપીસી કમિટી બનાવવામાં આવશે અને તમામ પક્ષોના સૂચનો લેવામાં આવશે. તો મિત્રો, આખરે આ બિલ જ્યારે સંસદમાં પસાર કરવામાં આવશે અને આ બિલનો કાયદો બન્યા બાદ દેશમાં એક સાથે ચૂંટણી કરાવવાની તૈયારી કરવામાં આવી રહી છે. એટલે કે મિત્રો, સમગ્ર દેશમાં જે ચૂંટણીને લઈને જે મિત્રો વધુ પડતો સમય વેડફાય છે, વધુ પડતા જે રૂપિયા વેડફાય છે તે ન વેડફાય તેના માટે સરકાર દ્વારા નવો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. તો સાથે સાથે મિત્રો, જે ઇલેક્શનના લીધે ઘણી બધી યોજનાઓની પણ જ્યારે કામગીરી સ્થગિત થતી હોય છે તેમાં પણ મિત્રો લોકોને ફાયદો થશે, એટલે કે જનતાને સીધો ફાયદો આમાં થઈ શકે છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, નવી શિક્ષણ નીતિ જાહેર. જી હા મિત્રો, નવી શિક્ષણ નીતિ જાહેર કરવામાં આવી છે અને મિત્રો, નવી શિક્ષણ નીતિ અનુસાર મિત્રો હવે 10મી બોર્ડની પરીક્ષાને ખતમ કરી દેવાય છે. જી હા મિત્રો, સમાચાર મળી રહ્યા છે. તેનો અર્થ એ છે કે વિદ્યાર્થીઓને 12મી ક્લાસમાં જ બોર્ડ પરીક્ષાનો સામનો કરવો પડશે. ત્યારે મિત્રો, આ બદલામાં હવે સેમેસ્ટરના આધારે પરીક્ષા યોજવાની રહેશે. મિત્રો, વાત કરવામાં આવે તો જેના કારણે વિદ્યાર્થીઓ પરનો પરીક્ષાનો દબાવ ઓછો થશે. તો મિત્રો, શૈક્ષણિક કોર્સ 5+3+3+4 ફોર્મ્યુલાના અંતર્ગત શિક્ષણ આપવામાં આવશે અને મિત્રો, જેમાં વિવિધ સ્તર પર શિક્ષણ આપવામાં આવશે. એટલે કે મિત્રો, જે નવી શિક્ષણ નીતિને લઈને હવે ટૂંક સમયમાં લેટેસ્ટ અપડેટ પણ મળી શકે છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યાં મિત્રો, દેશની લાખો લોકોને જનરલ ટ્રેનના ડબ્બાને લઈને જી મોટી ખબર. જી આ મિત્રો, જો તમે પણ ટ્રેનમાં સવારી કરો છો અથવા તો મિત્રો તમારું પણ અપડાઉન રોજબરોજનું ટ્રેનમાં થતું હોય તો મિત્રો આ સમાચાર તમારા માટે ખૂબ જ મોટા અપડેટ છે. કારણ કે મિત્રો, દેશમાં કરોડો લોકો રેલવેમાં સફર કરે છે અને મોટા ભાગની ટ્રેનોમાં જનરલ ડબ્બા પણ ઓછા હોય છે. મિત્રો, આના કારણે જનરલ ડબ્બામાં પ્રવાસીઓને ઘેટા બકરાની જેમ ખીચોખીચ પુરાઈને સફર કરવાની જ્યારે ફરજ પડતી હોય છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો હવે આનો ઉકેલ આવી ગયો છે. એટલે કે મિત્રો, સંસદના શિયાળુ સત્ર દરમિયાન રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે લોકસભામાં એવી જાહેરાત કરી છે કે રેલવેનું સમગ્ર ધ્યાન ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો પર છે. તો મિત્રો, લગભગ 12,000 જનરલ કોચ બનાવવામાં આવી રહ્યા છે. એટલે કે મિત્રો, 12,000 જે જનરલ કોચના ડબ્બા નવા બનાવવામાં આવી રહ્યા છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો ફાર્મર આઈડી નોંધણીને લઈને. જ્યાં મિત્રો, આપ સૌ હાલમાં જાણો છો ખેડૂત મિત્રો કે ફાર્મર આઈડીને લઈને કે સરકારશ્રી દ્વારા જે રજિસ્ટ્રેશન છે, નોંધણી છે તે ફરજિયાત કરવામાં આવી છે. તો મિત્રો, તેની ડેડલાઇન તારીખ પણ લંબાવવામાં આવી છે. મિત્રો, ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલમાં તે 33%થી વધુ ખેડૂતોની નોંધણી સાથે ગુજરાત દેશમાં હાલમાં પ્રથમ નંબરે છે. એટલે કે મિત્રો, સમગ્ર દેશમાં જે ગુજરાતની નોંધણી છે તે પ્રથમ નંબરે ચાલી રહી છે. તો મિત્રો, રાજ્યના 68 લાખ ખેડૂતોના લક્ષ્યાંક સામે 22 લાખ ખેડૂતોએ નોંધણી પૂર્ણ કરી દીધી છે. મિત્રો, વાત કરવામાં આવે તો જ્યારે લક્ષ્યાંક સામે 25% નોંધણી પૂર્ણ થતાં ભારત સરકાર દ્વારા પણ પ્રોત્સાહન તરીકે ગુજરાત સરકારને 82 કરોડ રૂપિયાની પ્રોત્સાહક ગ્રાન્ટ મળી છે. તો મિત્રો, આની જે 50% નોંધણી જ્યારે થશે ત્યારે મિત્રો રૂપિયા 123 કરોડની ગ્રાન્ટ આપવામાં આવશે. મિત્રો, વાત કરવામાં આવે તો ફાર્મર રજિસ્ટ્રી આગામી 25/3/2025 સુધીમાં પૂર્ણ કરવાનું રહેશે. મિત્રો, હજુ પણ આપણા બાજુમાં 4 મહિનાનો સમય છે. આ સમય દરમિયાન મિત્રો તમારા જે ફાર્મર રજિસ્ટ્રેશનનું કેવાયસી છે તે પૂર્ણ કરવાનું રહેશે. અન્યથા મિત્રો, તમારા જે 2000 રૂપિયાનો હપ્તો આવતો હોય છે તે હપ્તો અટકી શકે છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો પીએમ કિસાન યોજનાને લઈને મોટા અપડેટ. જી હા મિત્રો, દેશના ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિની રકમ બમણી થવાની અપેક્ષા છે. જી હા મિત્રો, નાણામંત્રી આ મુદ્દે ખેડૂત સંગઠનો અને કૃષિ અર્થશાસ્ત્રીઓ સાથે પણ ચર્ચા કરી છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો દેશના બજેટ 2025-26ની સંભવિત તારીખ જ્યારે 1 ફેબ્રુઆરી 2025 જ્યારે હાલમાં સંભળાઈ રહી છે. તો મિત્રો, જેમ દર વર્ષે 1 ફેબ્રુઆરીએ બજેટ રજૂ કરવામાં આવે છે ત્યારે મિત્રો આગામી બજેટની તૈયારીઓ પણ પૂર્ણ શરૂ થઈ ગઈ છે. અને મિત્રો, નાણામંત્રી નિર્મલા સીતારામણે પણ 2 બેઠકોની અધ્યક્ષતા કરી છે. અને મિત્રો, આજે પીએમ કિસાન સન્માન નિધિનો હપ્તો છે તે બમણો કરવામાં આવી શકે છે. મિત્રો, કર્યો નથી પરંતુ કરવામાં આવી શકે છે તેવા આપણે તમને અપડેટ આપી રહ્યા છીએ. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, ભારત સરકારે 2025 માટે મહિલાઓ માટે મહત્ત્વની જાહેરાત કરી છે. જી હા મિત્રો, ભારત સરકારે 2025 માટે મહિલાઓ માટે મફત સિલાઈ મશીન યોજવાની જાહેરાત કરી છે. મિત્રો, 15,000ની આર્થિક સહાય આપવામાં આવશે, જેમાં તેઓને રોજગાર અને સ્વરોજગારની તક પણ મળી શકે છે. તો મિત્રો, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની સત્તાવાર વેબસાઇટ pmvishwakarma.government.in પર અરજી કરવાની રહેશે અને મિત્રો, તમે 15મી જાન્યુઆરી 2025થી 31મી માર્ચ 2025 સુધી અરજી કરી શકશો, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે.